ભાઈ, આજે અમે થોડુંક અસ્કલોન બાજુ કામ હે ને જોવા ગાતા જોવા ગાતા નહીં, ના જ છે. એટલે તમને ખબર પડે કઈ બાજુ કામ ગાતા ને કાં હે. આ વિડીયોમાં બધું હે, કેવું કામ હે, કઈ રીતના હે એવું. કાલે પછી અમારો જે બાલાબાઈ, અમારો હેઠિયો બાલાબાઈ, એટલે એ આવે પછી કહે કે કઈ રીતના તમારી સેલરી છે, કેટલી કલાક કામ કરવાનું. જોકે અમને ખબર છે, અમારો ફ્રેન્ડ અમારા ભેગા કામ કરતા એ ઓલરેડી આ કામ કરે હજ લગભગ વીસ પચીસ દી થયા. તો કામમાં કંઈ એવું છે નહીં, કામ રેડી જ છે. થોડુંક બોર્ડર એરિયા બાજુ છે, અસ્કલોન બાજુ, એટલે કોઈ પ્રોબ્લેમ તો નથી એવો કંઈ. જોઈએ, આજ પૂગ્યા હજે, કાલે કામમાં જ છેડીએ, કામ સેલરી છે કેટલી છે. તો જોવો આગળ વિડીયોમાં કામ છે.
ગીર્યા તે આતંકવાદી અંદર.
હાલો ભાઈ, આજ વિજયનું જઈએ.
તો આ કર્યા રાખો તારે ની માને તારે આવક ને અમારે કઈ નથી ની માને.
અહીં કંઈક જવાબ દે, તું જવાબ દે હમણાં.
જાય ભાઈ ધીરે ધીરે કેટલાક દી જઈએ જોવાનું રહીએ, નકા બાલા બે થઈ પાછો
આજ જા હૈદાભાઈ ને રૂમી રોકાણા હતા,
આ પાછો વાળો કાઢ્યો, પાછા આવી જશે વા નકર.
સાત આઠ દી ઘૂમરો મારે ને પાછા ભાગેવી. અરે
હા, આની ઓહો પોહો ન થાય ને હમણી ન થાય, હમણી થાય કે અમી કર.
આણી ન થાય કે ખાલી ખાલી લાગે.
ખાલી ખાલી હમણાં હું હું એકલો જ થયું. હા,
હા, જ્યાં આગળમાં મોગલ માતાજી હે,
હા, જાય જાજી રોકાઈ જાણી થાય કે આગળ આજ પીડ્યા રહીએ.
પગી લાગે ને જઈએ હાજ.
લગભગ તો નહીં આવો પાછો.
હા,
આ નહીં આવો.
ફેર આવવાનું મરજી કામ થતું હોય પણ મરજી તો ના.
કામ જ સારું.
જ્યાં ઇઝરાયલમાં પણ છે આપણા બધા ભગવાન મોગલ માતાજી બધા.
એજન્સી વગર જવા દે, એજન્સી બદલી જાય. એમાં જઈએ ને એજન્સી બીજી છે ઈવા
આજ ભેગી લાગે નીકળીએ હે.
એજન્ટ એ લોકો હતો કે ચાલુ થાય ને તો એજન્સીમાં.
הנה, חמישה מגיע באחד ועשרים. ראינו אוטובוס מגיע עם אבא שלו. બીજા આગળ અડધી કલાકમાં પૂગી ગયું. બસમાં એટલે ગાડી કલાક જ જેવું ભેગું જેવું છે, અડધી કલાક રહે. હે તો ફર્સ્ટ ફ્લોર જવાનું. અસ્તોદ અસ્તોદ નહીં આવે ને, અસ્તોદ રેગું. હવે અમારે જવાનું છે ને નર્સરીનું કામ, ફૂલ ઝાડ કામ હોય. વિદ્યા ભેગા આવ્યા, જોયું અમારે ભેગા આવતા ને એને કામ કરે. જઈએ અડધી કલાકમાં ભીગી, અડધી કલાકમાં લોન બસ જાય તો દોઢેક કિલોમીટર હાલવું, દોઢ બે કિલોમીટર.
બારોબારનો નજારો બધો. હાલો ને પૂગે ને પછી જોઈએ કેવું છે. બસ સ્ટેશન પાછળ બસ સ્ટેશન. ટેક્સી બાંધવાની છે. ટેક્સી એક દોઢ કિલોમીટર હાલવું જોઈએ, હાલે ને પછી એવા હારું અમે સારા કર્યું. બસ તો જતી હતી એક, નાથી એક કિલો દોઢ બે કિલોમીટર હાલવું પડે. બીજા પાછળ બસ સ્ટેશનમાં આપણે ઉતર્યા હતા. સામાન લઈ લઈએ, દૂધ ને એવું, દહીં, ચાય ને ખાવાનું સારું રહે. ના નવા હવા હે બે દી હાલે ને ચાય દૂધ ને. ચાલો પછી એના કામ ઉપર ઉગીએ, પછી પાછું બતાડીએ કેવું કામ છે, કામ છે. ઉગે ભાઈ કામ ઉપર. એટલે રોપ બનાવે ને એવા હે બધું. કોક મેનેજર આવે ને રૂમ બૂમ દેખાડે તો પછી ના જઈએ. એક આવે છે ખરી ધીરો ધીરો.
એટલે મિન્યા
અંદર બધા હતા ને મારી નાખી.
હા ભાઈ પૂગી ગયા છે. પરભારી ચા બનાવી
સારા સારું હોય વા કરતા હુના જેવું હોય.
હુના જેવું હોય કઈ.
આ હું કઈ ભર્યું હોય.
જ્યાં બધા રૂમું હોય આખા હરો હર
પંદર રૂમ હોય બીજી.
પંદર રૂમ હે.
ઓલી કોરા હતી. આ કેટલા? બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. સાત, આઠ, સાત.
જ્યાં હરો હર રૂમ હે, પંદર રૂમું. આ બાજુ બધું ઘણું છે હજી, પછી જોઈએ હગણી સા પાણી પીએ.
આમાં તો નંબર નથી પાછી.
હા
આ હાથ છે, આ આઠ છે.
હા ને આ હે અમારો અમારો ને ટૂંકમાં અમારા જે આ ભેગા હે ને એનો રૂમ હે. આવી રીતના બેડ હે હુવાની, જ્યાં બે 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 આ બાજુ એવું બધું છે. પછી આપણે જઈએ.
લાઇટર ઓકે. હા, જે આ બધું બારોબારનું હોય. આ અમારા રૂમ રહેવાના બધા, ટૂંકમાં ફેક્ટરી જેવું જ છે. બધા રોપ કરે આખા રોપ હોય ને જે આપણે બધા આપણે એના અમે કેવા ઓલા સોંપતા કોબીના ને એવા બધા, અને અંદર બધા રોપું જ કરવાના. આવું તારે ભાઈ જે આવું કામ કરવાનું હે ભાઈ, જે આ કટિંગ કરે જોશી my friend.
Hi.
જે આ રીતના મોટી દ્રાક્ષ થઈ ગઈ હોય ને, આ દ્રાક્ષનું કટિંગ કરવાનું હે. આ દ્રાક્ષ છે એની કાતરીથી કાપી નાખવાની.
ആ തൂത്ത് വരുമ്പോഴത്തേന് ഞാൻ ഇവിടെ നിൽക്കാം. ഞങ്ങൾ വീഡിയോ എടുക്കുക.
જે આ રીતના બધું કામ છે આમાં. જે આ દ્રાક્ષના મોટા ઓલા છોડવા પાંદડા કોરે ગયા ને, આ એને કાપી નાખવાના. જે આ બધા છે એને કાપે, આ સાઈડમાં કાપી જાય. આ બધું એ જ પ્લાન છે, મોટું ફેક્ટરી જેવું ગ્રીન હાઉસ હોય, એમ બધા રોપડા જ ઉછેરવાના, પાછા એ વેચે રોપડા. જે આ રીતના કટિંગ કરવાનું કાતરીથી, ગટ્ટો કરી નાખવાનો ટૂંકમાં પાંદડાનો, પછી મૂકી જવાનું. આજ નવું કામ જેવા આવ્યા એવું કામ હે જે અટાણે પૂગ્યા. અમે આજ નથી છેડ્યા, કાલેથી સડી હું કદાચ ટ્રાય કરેલી. હમણાં તો લગભગ વાંધો નહીં આવે એલી છે અસ્કલોનમાં હે. જે આ રોપડા ભરે ને આમાં બનાવવાના. અમે એવા સોંપતા એ એ અમે બનાવવા આવ્યા, પેલા સોંપતા ને બનાવવા આવ્યા આ રીતના.
તો ભાઈ આજ છે ને અમે પૂગી ગયા કામ ઉપર અટાણે લગભગ એ માનો ને કે સાડા સાત વાગ્યા. તો કાલે કામ ઉપર બધું કામ હોય, મને જે આનો જે શેઠિયો હોય એની કહ્યું કે હું સવારે સાત વાગે આવી, અટાણે તમને રૂમ આપી દે. અમારા જે ફ્રેન્ડ હતા અમારા ભેગા કામ કરતા એના રૂમમાં અટાણે છે. સવારે કહું સાત વાગે આવી તારીખે બધું તમારે રૂમનું એડજસ્ટ કરી દે અને એવું બધું બધી વાતચીત થઈ. કાલે કામ ઉપર ચડીએ, પીવાનું કામ હે કામ હે. આ જે મારા ફ્રેન્ડ હે એ કામ કરતા હતા, તો તમને વિડીયામાં બધું ખબર હે કઈ જગ્યાએ હે ને કામ એને કામ કામ કરવાનું હે. કામ નોર્મલ હે, કંઈ વાં કરતા એથી ત્રીસ ટકા કામ ને. તો પછી આગળનો વિડીયો જે ત્યાં આજે જેમ પૂગ્યા કલાક થાય કામ કામ કરવાનું હોય કે આ ઓલા મૂકે. ટૂંકમાં આ બધું જે રોપ વેચતા હોય ને, રોપ વેચવાનું જ કામ છે. એટલે વાં અમે કામ કરતા એથી ત્રીસ ટકા ભારિયાનું કામ નથી, એવું કામ છે. તો પછી આગળ પાછો વિડીયો નવો મૂકી કેવું કામ હે ને કામ ને. તો બસ આજનો વિડીયો પૂરો કરીએ.